ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ઘેલા સોમનાથ, ઘેલા મહા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. તો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમને ઘેલા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરાવડાવશું. આ છે ઘેલા સોમનાથ મહાદેવ મંદિર. ભાવિ ભક્તો છે. બોરા બોરા, આંબલી, દડી, હરિયાળી સારી. મંદિરે મારા બુહારા છે. ઘેલા સોમનાથ દાદાના મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છે. મારા જયપાલભાઈ જાય છે આગળ આગળ. જયપાલભાઈ, હવે હાલજો. આ હરખામાં હાલા, હારામાં ને આ ખાડામાં હાલો છો તે. હજારો લોકો દર, આજ તો રવિવાર છે, સોમવારે અહીંયા ઘણા ભક્તો, ભાવિ ભક્તો આવે છે દર્શન કરવા માટે. આ છે રૂમુ ટ્રસ્ટ અન્નક્ષેત્ર. ત્યાં છે અન્નક્ષેત્ર, અન્નક્ષેત્ર ઘેલા સોમનાથ અન્નક્ષેત્ર. પડખે આજુબાજુમાં બગીચો છે. ચપ્પલ અહીં કાઢ નાખ, ચપ્પલ બપ્પલ કાઢીને દાદાના દર્શન કરી લેવી. ફાઇનલી અમે મિત્રો ઘેલા સોમનાથ દાદાના મંદિરે પહોંચી ગયા છે, તો તમે દર્શન કરી લ્યો. જો આ છે હાલવાની જેન્ટ્સની લાઈન. આજ તો પબ્લિક નથી એટલે વાંધો નથી, પણ પબ્લિક હોય તો કદાચ ગળદી હોય. જય સોમનાથ દાદા. સ્પીકર મૂકેલું છે, સ્પીકર અને ઝાડવા. અને તમે લગ્નગાળામાં, લગ્ન પ્રસંગમાં આવો તો તમને અહીંયા શૂટિંગ બૂટિંગ ઉતારવાની સુવિધા સારી છે. બધી હરિયાળી છે, ખૂબ છે, બગીચો છે, બેસવાનું, હરવા ફરવામાં તે સારું છે. જગ્યા વિશાળ અને સારી છે. અહીંયા બેસવાનું છે. હજી તો આ બધું બને છે, હજી બનાવ્યું નથી. અહીંયા લગભગ આશરે જાજુ છે.
અમારો હજી નવો નવો બ્લોગ છે એટલે બોલવામાં કંઈક ક્ષતિ રહી જાય, ભૂલ રહી જાય તો મોટું મન રાખીને માફ કરી દેજો, કેમ કે આમ હજી નવી નવી ચેનલ છે એટલે બોલવામાં થોડીક દિક્કત લાગે છે, એટલે થોડીક કેવરાવે છે, બોલી નથી શકાતું, ફાવતું નથી બોલતા, હજી થોડું થોડું શીખવી છે. એટલે તમે તમારી રીતે. આ છે અમારા જયેશભાઈ. જયેશભાઈ હાલ્યા આવે છે. પહેલાં મેં કીધું તમે દર્શન કરતા આવી, પછી તમે જયેશભાઈને કીધું તમે જાઓ દર્શન કરવા. તો હવે અમારા જયેશભાઈ દર્શન કરવા જાય છે. તો હવે જયેશભાઈ જાય છે એટલે અમે હવે ગાડીએ ઊભા રહીશું. ગાડીએ અમારો સામાન અને એવું બધું ગાડીએ પડ્યું છે.
મારે લબ્બર વાળી દડી લેવી પાસ.
આ બાજુ મિત્રો વાહન પાર્કિંગની સુવિધા પણ છે. કોઠાર છે, કોઠાર ભરેલા, અને અહીંયા રૂમું બૂમું પણ છે. તો તમે રાત ઉપર આવો તો અહીંયા રૂમું બૂમું તમને મળી જાય છે અને પાર્કિંગ વ્યવસ્થા પણ છે, જમવાની લોજુ પણ છે. અને બહાર તમને બધું વસ્તુ હજી તો આ બધું નવું નવું મળે છે, બને છે. અને અહીંયાથી ઉપર અત્યારે સામે પાર્કિંગ બનાવે છે, દાદરો બનાવે છે, બધું બનાવે છે.